રાતનો સમય છે, ઘોર અંધારું છે, કોઈ પણ પશુ પક્ષીનો અવાજ નથી આવી રહ્યો, એકદમ સ્તબ્ધ શાંતિ છે. અને આ શાંતિની વચ્ચે ડુસકા સંભળાય છે, ગોપીઓના ડુસકા. ગોપીઓ શા માટે રડી રહી છે? કોની માટે રડી રહી છે? ગોપીઓ રોઈ રહી છે કૃષ્ણ માટે, જેને તેમને બોલાવી, પરંતુ બોલાવીને અંતર્ધ્યાન થઈ ગયું. પતિ સુતાન્વય ભાતૃબાંધવા નતિ વિલીન ગયત યચ્યુતા ગતા ગતિવિધિસ્તવો ગીતમોહિતા કીતવયોષિત કસ્ત્યજે નિશી. ગોપી અહીં કહે છે, કૃષ્ણ સાંભળ, અમે એમ જ અહીંયા નથી આવી. ગોપી કહે છે અતિ વિલિગ્ય, એટલે કે તે અમને બોલાવી છે અને અમે આવી છીએ. અહીં ગોપી કહે છે, કૃષ્ણ, દરેક સ્ત્રીના બે ઘર હોય છે, એક પિતાનું અને એક પતિનું. અમે પિતા, પતિ, ભાઈ, બંધુ બધું જ છોડીને તારી પાસે આવી ગયા છે. જગતે અમને રોકી, લોકોએ અમને ટોકી, પરંતુ અમે ન રોકાઈ, કારણ કે તારી વંશીના સ્વર એટલા મધુર હતા કે અમે ખુદને રોકી જ ન શકી. ગોપી કહે છે, કૃષ્ણ, આખું વિશ્વ જાણે છે કે તું દયાળુ છે, તારા શરણાગતે આવેલા લોકો માટે તું વાત્સલ્યમય છે, પરંતુ તું નિર્મોહી છે એ વાત તો સાચી, પરંતુ નિષ્ઠુર ક્યાં ન થઈ ગયો? અમે આ અબલા ગોપીઓ વન વનમાં ભટકી રહી છે. આટલી અડધી રાતે કોઈ સ્ત્રીને એકલા મૂકીને જતો રહેવું, આ તે કેવો સ્વભાવ? આ તે કઈ વાતનો ગુણ? ગોપી કહે છે, તું તો ગતિવિદ છે, તું અંતર્યામી છે, તું તો બધું જ જાણે છે કે અમે કેવા કષ્ટ, કેવા સંઘર્ષો વેઠીને તારા સુધી પહોંચી છીએ, તો પછી આ સંતા કુકડી કેમ? ગોપી કૃષ્ણને અહીં બહુ સુંદર અને કટાક્ષભર્યો શબ્દ કહે છે, કીતવ. કીતવ એટલે કપટી.
ગોપી કૃષ્ણને કહે છે, હે કપટી, તે જ વંશીનો નાદ બજાવ્યો, તે જ અમને મોહિત કરી અને તારા કારણે જ અમે ઘર બાર બધું છોડીને તારી પાસે આવી ગઈ, તો પછી અમને મૂકીને તું અંતર ધ્યાન કેમ ન થઈ શકે? શું આ જ તારો સ્વભાવ છે? શું આ જ કૃષ્ણ છે? જે તારા શરણે આવે તેનો જીવ લેવો એ તારો સ્વભાવ છે? આ માત્ર ગોપીઓની ફરિયાદ નથી, પરંતુ આ એક જીવાત્માની પરમાત્માને પુકાર છે. આપણે પણ સંસારમાં ઘણીવાર બધું છોડીને ઈશ્વર તરફ જઈએ છીએ, પણ જ્યારે કસોટીનો સમય આવે ત્યારે આપણને લાગે છે ઈશ્વર ક્યાંક ખોવાઈ ગયા છે. ગોપીઓ કહે છે, કૃષ્ણ, અમે અમારી મરજીથી નથી આવી, તે અમને તારા ગીતથી ખેંચી છે અને જો તું અમને ખેંચીને લાવ્યો હોય તો હવે અમને સંભાળવાની જવાબદારી પણ તારી જ છે. અમે તારા દર્શન વગર એક પણ ક્ષણ જીવી શકીએ એમ નથી. અમને આમ અધવચ્ચે છોડીને ન જા. ગોપીગીત એ કોઈ સામાન્ય ગીત નથી, આ તો વિરહની પરાકાષ્ઠા છે. જ્યારે પ્રેમ એટલો ઊંડો થઈ જાય ત્યારે પ્રેમી પર ગુસ્સો કરવાનો અધિકાર પણ મળે છે. ત્યારે અહીં ગોપી કૃષ્ણ માટે જે કપટી શબ્દનો ઉપયોગ કરે છે તે કોઈ તિરસ્કાર નથી, પરંતુ કૃષ્ણ પ્રત્યે શરણાગતિ છે કે કૃષ્ણ, હવે તારા વગર અમારું જીવન શક્ય નથી. આ શ્લોકમાં ગોપીઓ કૃષ્ણ પ્રત્યે પૂર્ણ સમર્પણ ભાવના બતાવી રહી છે. ગોપી ગીતના અન્ય શ્લોકના ભાવ વિશે જાણીશું આવતા વિડીયોમાં.